અમરેલીના ખીજડીયા ગામે ઘાતકી હત્યાને અંજામ અને બે શખ્સોએ કાળુવાળા નામના વ્યક્તિને મોતને ઘાટ ઉતાર્યો. ખેતરના રસ્તા બાબતે માથાકૂટમાં તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. સામસામે ઝપાઝપીમાં આરોપી પણ ઈજાગ્રસ્ત થયા. આરોપી જયરાજવાળા અને રાજદીપવાળાને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, અમરેલીના ખીજડીયા ગામે ઘાતકી હત્યાને અંજામ અપાયો છે, શું કાર્યવાહી?
અંકુશ, અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના જે ખીજડીયા ગામમાં ખેતરના જે શેઢા બાબતે એક જ જ્ઞાતિના જે કુટુંબીજનો છે એની વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા મારામારી થઈ હતી. આ મારામારીમાં એક વ્યક્તિનું મોત થયું હતું. આ મામલો છે એ મારામારીમાંથી હત્યામાં પલટાયો છે, ત્યારે અન્ય બે લોકો પણ ઈજાગ્રસ્ત થયા હતા. એમને હાલ શિબિરમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે. ત્યારે આ બગસરાનું ખીજડીયા ગામ છે. આ ખીજડીયા ગામમાં શેઢા જે ખેતરનો શેઢો એ બાબતે ઝઘડો થયો છે, જેમાં મારામારી દરમિયાન 55 વર્ષીય જે કાળુભાઈ છે એમનું ઘટના સ્થળ પર મોત થયું હતું અને જે અન્ય બે આરોપી છે એ પણ ઘટના જે છે આખીમાં ઘાયલ થતા એને અમરેલી સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને પોલીસનો કાફલો છે ઘટના સ્થળ પર પહોંચ્યો છે. જી અંકુશ.
જી બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.